મુંબઈની નેવી ચિલ્ડ્રન સ્કૂલની સોળ વર્ષની કામ્યા કાર્તિકેયને તેના નેવલ ઓફિસર પિતા કમાન્ડર એસ કાર્તિકેયન સાથે માઉન્ટ એવરેસ્ટ શિખર સર કર્યું છે. આટલી નાની ઉંમરે આ સિદ્ધિ મેળવનાર કામ્યા દેશની પહેલી અને દુનિયાની બીજી પર્વતારોહક છે. બારમા ધોરણની વિદ્યાર્થીની કામ્યાએ અને તેના પિતાએ વીસ મેના રોજ આઠ હજાર આઠસો ઓગણપચાસ મીટર ઊંચું માઉન્ટ એવરેસ્ટનું શિખર સર કર્યું છે. પુત્રી અને પિતાએ નેપાળની બાજુએથી પર્વતારોહણ કર્યું હતું. કામ્યાએ દુનિયાના સાત ખંડોમાં ઊંચામાં ઊંચા છ પર્વત શિખરો સર કરવાનું લક્ષ્ય સિદ્ધ કર્યું છે. હવે ડિસેમ્બરમાં એન્ટાર્કટિકાના માઉન્ટ વિન્સન માસિફ પર્વતને સર કરવાનો સંકલ્પ કર્યો છે. મહત્વનું છે કે કામ્યા તેના પિતા અને પર્વતારોહકોની ટીમ સાથે છઠ્ઠી એપ્રિલે નેપાળના કાઠમાંડુ પહોંચી હતી. ત્યાર પછી ધીરે ધીરે નેપાળની બાજુથી પર્વતારોહણ શરૂ કર્યું હતું. સોળ મેએ તેણે અંતિમ લક્ષ્ય હાંસલ કરવા આરોહણ શરૂ કર્યું હતું. વીસમી મેના રોજ માઉન્ટ એવરેસ્ટનું શિખર સર કરી ત્યાં ગર્વભેર ભારતનો તિરંગો લહેરાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.